જય Vishwakarma મિત્રો, આપ જોઈ રહ્યા છો sv news. શ્રી Vishwakarma સમાજનું ગ્રુપ પ્રાઇડ ઓફ પંચાલ દ્વારા સમાજના દરેક લોકોમાં શ્રી Vishwakarma પ્રભુજીનો મહિમા અને દરેક ઘર શ્રી Vishwakarma પ્રભુજીની પધરામણી થાય એ ઉદ્દેશ્ય સાથે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારના રોજ હર ઘર Vishwakarma અભિયાન અંતર્ગત શ્રી Vishwakarma દાદાની પધરામણી Pride of Panchal Foundation Vishwakarma team દ્વારા Ahmedabad ના પશ્ચિમ વિસ્તારમાં રાણીપના સાબર વિહાર સોસાયટીમાં રહેતા શ્રી કમલેશભાઈ એ પંચાલ તથા શ્રી નંદુભાઈ એલ પંચાલના ઘેર શ્રી Vishwakarma ભગવાનની પધરામણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી Vishwakarma સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી Vishwakarma સમાજ તથા કુટુંબીજનો દ્વારા શ્રી Vishwakarma દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. પ્રાઇડ ઓફ પંચાલ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સુનિલભાઈ પંચાલે જણાવ્યું કે Vishwakarma સમાજના લોકોને વિનંતી છે કે આ અમારો ઘરે ઘરે Vishwakarma દાદાનો મહિમા પહોંચાડવા માટેનું સપનું અમે તૈયાર કર્યું છે, જેમાં સમાજ દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવે. Ahmedabad માં કોઈ પણ જગ્યાએ શ્રી Vishwakarma દાદાની પધરામણી કરવી હોય તો પ્રાઇડ ઓફ પંચાલ ટીમનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું.
એના ઘરે આજે પધરામણી કરી. Vishwakarma દાદા, જેમ આપણે જોયું કે ઘર ઘર રામ હમણાં આપણે સૌએ વધાવ્યા વિશ્વ રામ ભગવાનને, એવી રીતે Vishwakarma દાદાને આપણે ઘરે ઘરે પધરામણી કરવાની છે. Vishwakarma દાદાનો પ્રચાર અને પ્રસાર વધે. આપણે સૌ જાણીએ છીએ કે Vishwakarma દાદા સૃષ્ટિના રચયિતા છે. આખું વિશ્વ Vishwakarma એ બનાવ્યું. ધારો કે હમણાં અયોધ્યા બની, તો અયોધ્યામાં Vishwakarma દાદાના પહેલા પુત્ર મનુ એટલે લુહાર, લોખંડનું કામ પણ થયું છે ત્યાં. મય એટલે સુથાર, લાકડાનું પણ કામ થયું છે. ત્વષ્ટા એટલે કંસારા, તામ્ર પિત્તળ પંચ ધાતુઓનું પણ કામ ત્યાં થયું છે, તાંબા પિત્તળનું વગેરે. શિલ્પ એટલે માટી પથ્થરમાંથી જે સર્જન થયું, આખું મંદિર બન્યું, મૂર્તિ બની. રામ ભગવાનની મૂર્તિ તમે જોઈ એ આપણા Vishwakarma પરિવારમાંથી જ બની છે. તો શિલ્પ એટલે કડિયા કુંભાર પ્રજાપતિ સોમપુરા સલાટ દાદાના ચોથા પુત્ર અને પાંચમા દેવજ્ઞ એટલે ભગવાનના જે આભૂષણો બનાવ્યા એ Vishwakarma દાદાએ આખું વિશ્વ બનાવ્યા પછી પાંચેય પુત્રોને લુહાર, સુથાર, કંસારા, કડિયા કુંભાર પ્રજાપતિ સોમપુરા સલાટ સથવારા દેવજ્ઞ અને સોની, એમ પાંચેય પુત્રોને ભગવાને કલા સોંપી. આ કલાથી આ વિશ્વનું અર્થતંત્ર ચાલે છે. એવા Vishwakarma દાદાનો આપણે પ્રચાર અને પ્રસાર ઘર ઘર સુધી પહોંચાડવો છે. તો આ હે તો Vishwakarma તો આખા વિશ્વના છે, તો આપણે એવું નહીં કહેવાનું સર્વે. અહીંયા એમ કે પટેલમાં યસ, ઠક્કરમાં યસ, તમામ વર્ણ અઢારે વર્ણમાં આપણે Vishwakarma દાદાનો ઘર ઘર પ્રવેશ કરાવશું અને એમને પણ જાણકારી આપીશું. જય Vishwakarma. સંજય તલસાણિયા, Vishwakarma દાદા.
જય Vishwakarma. આપણે પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન આપણે આ જે અભિયાન શરૂ કરેલ છે, તે અભિયાનમાં આપણે આજે રાણીપ વિસ્તારમાં રાણીપ વિસ્તારમાં આપણે કમલેશભાઈ અંબાલાલ પંચાલ, સાબર વિહાર સોસાયટી, રાણીપમાં આપણે આજે દાદાની અહીંયા પધરામણી કરેલ છે. અને આવી જ રીતના આપણે ઘણા બધા જગ્યાએ આપણે આવી રીતના પધરામણી ચાલુ જ છે, જે આપણે અહીંયા પધરામણી કરતા હોઈએ છીએ. પણ આપણે એડવાન્સમાં બધા જે નામ બી આપણને લખાવતા હોય છે, એ રીતે આપણે બધાને જ્યાં સુધી આ મેસેજ પહોંચે ત્યાં સુધી આપણે બધાને એક મેસેજ પહોંચાડીશું. અને આવી રીતના દરેક જગ્યાએ આપણા સમાજમાં દરેક Vishwakarma સમાજના ઘરે ઘરે દાદાની પધરામણી થાય એવી રીતે આપણે એક અભિયાન શરૂ કરેલ છે. તો દરેકને વિનંતી કરું છું કે આપણે આવો એક અભિયાન છે એ બહુ જ આગળ લોંગ સમય સુધી ચાલે અને સારો એવો આ અભિયાન આપણો ચાલે એ માટે આનું બને એટલું આપણે સોશિયલથી માંડીને બધી જગ્યાએ આપણે આ અભિયાનનો આપણે સોશિયલ મીડિયામાં વાયરલ બી કરીશું, જેથી કે દાદાનો પ્રચાર થાય. કે આપણે આનો મેઇન હેતુ એ જ છે કે Vishwakarma ભગવાનને હજી બને ત્યાં સુધી ઘણા એવા ઘરોમાં કે Vishwakarma ભગવાન શું છે કોઈને હજી આઈડિયા જ નથી, જેથી ખાસ બધાને આપણે આ એક Vishwakarma ભગવાનનો પરિચય થાય અને આપણા Vishwakarma દાદાનો જે પ્રચાર માટે આપણે એક અભિયાન શરૂ કરેલ છે. તો દરેકને નમ્ર વિનંતી છે કે આપણે આ અભિયાન માટે કોઈ બી સગા સંબંધી હોય કે આપણા સોસાયટીમાં કે આપણા કોઈ બી જગ્યાએ કોઈ બી આપણા પંચાલના સમાજના કે પછી Vishwakarma સમાજના હોય, તો આપણે બધાને આ એક અભિયાન માટે એક જાગૃતતા લાવીશું કે દરેકના ઘરે આવી રીતે આપણે પધરામણી કરીએ, એવી દરેકને હું નમ્ર વિનંતી કરું છું. જય Vishwakarma.
ગુરુવારીના દિવસે સાબર વિહાર સોસાયટી નંદુભાઈ લાલજીભાઈ પંચાલના ત્યાં Vishwakarma દાદાની પધરામણીનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. અને આપણે અગાઉ કહ્યું એ પ્રમાણે ધીરે ધીરે બધાના ત્યાં જો આપણે પધરામણી કરવામાં આવે તો દાદાનું જે પધરામણીનું જે આપણું ઉદ્દેશ્ય છે એ પણ પૂરો થશે. પ્લસ આપણા જેટલા Vishwakarma વંશજો જે છૂટાછવાયા થઈ ગયા છે, જેમ કે આપણે છે ને ટુકડાઓમાં વહેંચાઈ ગયા છે, એ ટુકડાઓને ભેગા કરવાની જરૂરત છે, બીજું કંઈ નહીં. એ પ્રમાણે આપણો સમાજ એક થશે અને એક થશે ને તો જ આપણે કંઈક કરી શકીશું. જય Vishwakarma.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.